ત્રણ મહિના પૂરા ના થયા અને પંદર દાડા થયા અને પંદર દાડા માં જઈને કદાચ ક્યાંક જોગણી કે દુનિયાની માતાના મંદિરે જઈ અને માનતા રાખીને તો એ માતા કોણ માં આવીશું ઓળા વિશ્વાસ નહીં મારી પર કોમ ના કરતી થાય કે નહીં દેવ ને તો વાતો થતી હોય કે નહીં એ મેરડીમાં બીજા મેરડીમાં હોય મેરડીમાં તો એક જ છે પણ દીવા તો અલગ અલગ હોય ને તે બીજા મેરડીમાં એ જાવ તમે અને માનતા રાખો તો તરત હું પહોંચી જાઉં હજુ મારા તો માનતા રાખી એક મહિના ટાઈમ આલ્યો છે અને તરત 15 દાડે ફરી માનતા રાખી કોમ ના કરતી હો ધુરિયો છે માતા કે હું હા હા લે હરતા દેવનું તો મોર રાખક નહીં જો મારા કહેવાથી બધાની માતાઓ જાગૃત થતી હોય તો મારું મન ના રાખે હું જઈને ચાળી કરી આવું અનુપમ ના કરતી અધૂરીઓ છે ચાર જગ્યા ફરી રહ્યો છે જો જેવો જ ભરોસો ના કરતી આ લારીઓને બાકી રાખશે થાય કે નહીં આવું પણ પણ એક જ જગ્યાએ ભરોસો હોય ને એક જ જગ્યાએ એક જ જગ્યાએ ભરોસો રાખ્યો હોય ને અને દુનિયાના મંદિરોમાં જાવ પ્રાર્થના કરો ને તો કદાચ એ બીજી માતાઓ મને કહેવા આવે કે તારા દીકરાની અરજી જલ્દી હોભરી જજે તારો દીકરો બહુ ભોળ્યો ને હાચો છે બીજી માતાની ભલામણ આવો મારી જોડે કે તારો દીકરો મારા ધામમાં આવ્યો ને પણ તારી પર એટલો વિશ્વાસ રાખે છે કે મારી આગળ કોઈ અરજી નઈ કરી બસ ખાલી દર્શન કર્યા બસ ખાલી હાથ જોડ્યા અને એણે એના માટે નઈ માંગ્યું એણે બીજા દુખિયારા માટે માંગ્યું કે તારા મંદિરમાં આયેલા દુખિયારાના દુખ દૂર કરજે કદાચ એ એ ઉપરાળું લઈને ભલામણ લઈને મારી જોડે આવે કે બસ આવો તાર આજ આ તારો સાચો ભક્ત છે હવે આને બહુ રાહના જોડાઈશ એને જલ્દી કદાચ સુખના અજવારા કરી તે માતાની ભલામણથી કદાચ તમારી સુખના અજવારા બતાવી દઉં બને કે નહીં બહુ ઊંડાની વાતો શો બધા જેવા તે મન તો વિમાનની જેમ થશીશ થાય કે નહીં બડાવું ભરોસો એટલે ભરોસો એક ઉપર એટલે એક ઉપર અનેક ઉપર થાય ભક્તિ એટલે ભક્તિ ભક્તિ એકની થાય થાય ભક્તિનું બીજું નામ પ્રેમ પ્રેમ એક જ થાય હજાર ના થાય પરિભાષા તો મારા પ્રેમ ની જરૂર નહી બધાને ખબર પડે એટલે ભક્તિ એ પ્રેમ જ છે એટલે ભક્તિ એકની જ થાય તમારી કુળદેવી ની કરો કે મારી કરો પણ તમારી કુળદેવી ગણો કે હું ગણો તમારા માટે હું એકની એક જ સમજી લેજો તમે એને યાદ કરશો તો યાદ આવીશ તમે મને યાદ કરશો તો તમારી માં યાદ આવશે ડાબે કદાચ તમારી ચામુંડા હશે અને જમણે હું મેલડી હોય જમણે કદાચ તમારી માકાડી હશે તો ડાબે હું ગુખાર મેલડી હોય બનશે ને આવું આ બસ તો પછી મને જોવાની આશા ના રાખતા કે માતાજી તું શું તો આમ ના દેખાતી તમ નહીં તો એના માટે મારા અલગ ચશ્મા પહેરવા પડે હવે તમારી આંખો દૂર પડી હોય તો જગત ધૂધડું દેખાય હવે એમાં જગતનો દોષ નહીં જગત તો ચોખ્ખું જ છે એકદમ તમારી આંખો દૂર પડી તો તમને માતાજીની અનુભૂતિ નહીં થતી દર્શન નહીં થતા

તમારી ખુખાર મેરડી મોટી તમારા માટે સર્વોપરી જે ગણો તમે ભગવાન મોનો કૃષ્ણ બધી નાની આવું ના કરતા જા ધામ જ એકલું મોટું અને બીજા બધાનું નાનું આવો ભેદભાવ કરવો બરોબર જે ભુવા જે જેની મસ્તી ધોળતા હોય જે કરતા હોય એ તમારે કોઈ લેવા દેવા રાખવી પછી વાદ વિવાદ ના કરતા વારે જવારી મેરડી આવી પીલીયા આવી પેલો ભુવો તો ઓમ કરે ને પેલો પૈસા લેશે ને પેલો ઓમ આ બધી ચર્ચા તમારે પડવું એ લેતા હોય જે કરતા હોય એમનો વિષય છે એમનું એમનું કર્મ કદાચ ભેગું થશે ને આપે રૂપિયા બધું એનો ફળ મળશે તમારા કોઈ આવા વાયા ચર્ચાઓ કરી કોઈકની નિંદા કરી કોકના પાપ ધોઈ અને કદાચ એમના પાપ એમના પાપ તમારા ના ચડાવવા તમારા પુણ્ય ખાલી ના થાય એનું ધોન રાખજો એટલે મારા ધામમાં ખાસ બધા ભૂવા ફરી ફરી ના આવેલા છે હું જોઉં તો પાંચસો પાંચસો ભૂવા કરેલા છે પણ ભૂવા ફરતા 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 જાતે ભૂવા બની ગયા છે દોણા જોતાય આવડે પાટ નાખતાય આવડે વેણ વધાવાય ખબર પડે એવાય છે છે ને એવા તો કે પાંચસો ભૂવા ફર્યા હોય એટલે જાતે એને આવડી જ્યુ હોય તો બધી જગ્યાએ તમે ફર્યા તો પેલા જ્યાં જતા હોય ત્યાં મારા ધામમાં આવીને ચર્ચા કરવાની નિંદા કરવાની પેલા જે ભુવા એ પચાસ હજાર લૂંટ્યા લાખ લૂંટ્યા પણ તમારે ચર્ચા કરવાની કે હું ફલાણી જગ્યાએ જોતો ને મારા આટલા પૈસા લીધા બીજા કોઈ કહેવાની જરૂર નહીં તમે લૂંટાયા તો તમારે મૂર્ખામીથી લૂંટાયા છો તમારો સમય નબળો હશે ગમે તે કારણો હશે પણ એ બધું ભૂલી જવાનું એ બધું ગેટની બહાર રાખીને આવવાનું અને મગજમથી કાઢી નાખવાનું અહીં મારા ધામ માં કોઈની ચર્ચા કરવાની કોઈની નિંદા કરવાની કે હું તો બારે જ્યાં ધામ પેલા ફલાણા માતાજીએ જતો તો ને એમણે તો મારા જોડે આટલું પૈસા લીધા આટલા વ્યવહારના લીધા ફલાણા આ બધી કોઈ ચર્ચા મારા ધામમાં ના કરતા નકર મારી કૃપા નહીં મળે હા શું ખોટું પછી મને એટલી માતાને તમે મોટી ગણાવશો ને બીજા બધાને કાપતી બોલે સારું ના લાગે મહાનતા કોને કહેવાય કે આપણે આપણું સંભાળવાનું બીજા જે કરે હું ક્યારે કોઈનું નામ દઉં છું અહીંથી હા કદાચ કોઈ ભૂવાની વાત કરીએ છે તમે છેતરાવ નહીં આવો પછી તો કદાચ કરીએ છીએ પણ એ પણ નામ દીધા વગર ના એનું નામ ના એના ગામનું નામ વચ્ચે કીધું તો ને કે તમે કેવી કેવી વિધિઓ કરી બધું તો શું કામ કેવડાયું હશે કે આ જાણીને કદાચ લાખો બીજા કદાચ મને હોભરવા વાળા છે ને આમાંથી સચેત સાવધાન થઈ જાય કોઈ જગ્યાએ છેતરાય ને એના માટે કદાચ મારે થોડી ઘણી કોઈ ભુવાઓની વાત કરવી પડે છે નહી તો મારે કોઈની ચર્ચા કરવાનો સમય નથી અને તમે રાખતા બરોબર આ રાખશો ને તો મારો ભગવાન આનાથી મને આગળ લઈ જશે તમને લઈ જશે જેમ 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 હું આગળ જતી રે પાછળ તમે છો ને હું એન્જિન છું તમે મારા ડબ્બા બેઠા છો હું ડ્રાઈવર છું અને તમે મારી બસમાં બેઠા છો હવે જો બસ માં બેઠા દઈશ એટલે આ મારી ટ્રેન છે બારે જામધામ સ્ટેશન છે મેન સ્ટેશન વેલા હોડા આવો ટ્રેનમાં બેઠા હોય કે ઊભા હોય પણ બેઠા હોય એને તેના મંજિલ ઊંધી ટ્રેન પહોંચાડે અને ઉભા રહીને ઉભા રહેતા હોય એને તેના ટ્રેન એની મંજિલ ઊંધી પહોંચાડે તો મારા ધામમાં કદાચ બેઠા બેઠા હોભરો કે ઉભા ઉભા હોભરો કે ખાતા ખાતા હોભરો પણ ટ્રેન માં બેઠાશો તો નિશ્ચિત થઈને બેહવાનું ડ્રાઈવર ઉપર ભરોસો રાખવાનો તમારા મંજિલ ઊંધી ના પહોંચાડે મને મેમ કે શું ખોટું ગાડી ચલાવતો તો પેલો ડ્રાઈવર ઉપર ભરોસો હોવો જોઈએ પણ ડ્રાઈવર ઉપર જ તમને ભરોસો ના હોય ડ્રાઈવર ઉપર તમને ભરોસો ના હોય તો તમે એ ટ્રેનમાં બસમાં બેસાવ તો તમને હરખી ઉઘય ના આવે હારો આ ચોક ખાઈમાં નાખો નહીં ચક ખાડા પાડે નહીં કુંક ને ઠોકા નહીં એવું થાય કે નહીં તો કદાચ અમારી ટ્રેનમાં બેઠા છો ને તો મારી ટ્રેન એવી છે બ્રેક નહીં મારી ગાડીમાં ચાલવું ચડવું પડે પણ ચડી જાય ચડી જાય અને રહી જાય રહી જાય અને જે રહી જાય એને બહુ પસ્તાવો થશે આ હું એની માતા બોલું છું ઘણા એવા છે ઘણા એવા છે કે પેલા જારે શરૂઆતમાં જારે મારી ગાડી ધીરે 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 ભાવિક ભક્તો આવતા જતા ને તારે કોઈ ગણા નહીં કશું આ તો આમ થાય ભૂણે લાખે બોલે લાખે આમ તેમ આ બધું કેતા બધું અત્યારે એમને આવું છે પણ બોલો મેર નહીં પડતો માતાજી પર્સનલ માં મળું છે ના ખુખાર મેરડી માં પર્સનલ માં ક્યારેય ના મળે આવો જાહેર માં માઇક પકડો ને બોલો એટલે હારા હારા છે ને મલવા માટે ખુખાર મેરડી ના પગલા પડાવવા માટે તો બહુ તંતોડ મહેનત કરે છે પણ ખુખાર મેરડી હાથમાં આવે એવી દુનિયા ભલે હાથમાં આવી જાય હું કોઈના હાથમાં આવું હા પણ કોના વસમાં થઈ જવું જેનો ભાવ મારા પ્રત્યેની ભક્તિ જેનું મન હૃદય ચોખ્ખું છે ને જેના કોઈ સ્વાર્થ નહીં જે ખાલી બસ મારી વાતો મોની અને ગરીબ હોય કે અમીર હોય પણ મારા ધામમાં કોઈ એના પદનું કોઈ એના પૈસાનું કોઈ પણ વસ્તુ અભિમાન ના હોય એને એ મને કદાચ વસમ કરી શકે નકર એક ટકો જો કદાચ તમને મગજમાં એવો વેમ હોય ને કદાચ થોડોય અહમ હોય ને કે હું આ પદમાં છું તો ખુખાર મેર મેન નહીં આવો ભાઈ ખોટો ટાઈમ બગાડતા હા દર્શન થઈ જશે આશીર્વાદય મળી જશે માથું નમાવો તો મારા આશીર્વાદ આલું મારું ધરમ છે બરોબર પણ માથું તો આશીર્વાદ તો મળી જાય પણ મન નમી જાય ને તો આશીર્વાદ ફળી જાય માથું આશીર્વાદ મળે ઝૂકવાથી આશીર્વાદ ફળે મન મતલબ અહંકાર ઝૂકવાથી આશીર્વાદ ફળે પવો તન મન તો કદાચ તન તો નમાઈ દે તો કહી દો કથાસ્તુ તે કામ ના કરે એના માટે મનનું ઝુકાવ જરૂરી છે એના અનુ એના અભિમાન મારા શરણોમાં નાખી આવે ને નેચે મિલીન ઘેર મિલીન તાર મારી કૃપા ફળે છે એટલે એવું નહીં કે હું કોઈ ભેદભાવ રાખું છું કોઈનો ભેદભાવ નહીં રાખતી પણ અસલ વાત કરીશ જે સત્ય છે કહીશ મારા કોઈની જોડે કશી કોઈ લેવા ખાવાની આશા નહીં એટલે જાહેરમાં બોલું છું રૂપિયા હોય ગરીબ હોય અરખાત છે અને અરખાત રાખું છું આ વિશ્વાસ રાખજો સમજ્યા એ રક્યું હોત ને તો અત્યારે મંદિર હોનાનું બની જ્યુ ગયું હોત વારના લાગત એક મહિનો થાય ખાલી એક મહિનો થાય પણ હજુ તે ભલે પાર્કી જગ્યામાં આટલી ભીડ વગર મંદિરે ધામ બનાવીને બેઠી છું પટેલ મારો ભગવાન તો જોવો છે ને મારી ગાદીની સત્યતા સમય બનાવશે આવશે સમય બરોબર